દ્વારકાધીશ પ્રભુને પ્રેરણા મળી કે સૌથી પ્રથમ તો મને ખૂબ મને મુશ્કેલીમાં હતો કે પ્રભુ તમે મુશ્કેલીમાંથી મને ઉગાર, તો પ્રભુ તમને એક વખત બાવન ગજની ધજા ચડાવું. અને મને ખબર છે કે કુદરતે મને કઈ રીતે કરી છે એમાં.
વંદે તત્સત્મ વિષ્ણુ.
દ્વારકા આવી અને અમને એવો અનન્ય ભાવ, કૃષ્ણ પ્રત્યેનો એવો અનન્ય ભાવ જાગૃત થયેલો છે અને એવો માહોલ ઊભો થયેલો છે કે સાક્ષાત કૃષ્ણ ભગવાન અમારી સામે, અમારી સાથે અમારા કાર્યમાં જોડાયેલા છે એવો અમને અનુભવ થઈ રહ્યો છે. અને
ભગવાન શ્રી દ્વારકાધીશને અનેક રીતે અનેક ભક્તો છે તે અલગ અલગ રીતે લાડ લડાવતા હોય છે, ત્યારે આપણી સાથે જ એવો જ મૂળ જામ કલ્યાણપુરનો અને હાલ રાજકોટનો ભાયાણી પરિવાર જોડાયો છે કે જેમણે આજે ભગવાન દ્વારકાધીશને ધ્વજાજી આરોહણ કર્યું છે, તેમજ ચાંદીના છે તે રાજભોગ માટેના થાળ પણ અર્પણ કરીએ છે. તો આપણે કેટલા ગ્રામ થાળ છે અને કેટલામી એમની ધજા છે, આપણે તેમની પાસેથી માહિતી મેળવશું.
જય દ્વાર પ્રભુ, જય દ્વારકાધીશ. મૂળ જામકલ્યાણપુર નિવાસી, હાલ રાજકોટ. દ્વારકાધીશ પ્રભુને અમે આજે લગભગ પંદરસો ગ્રામ ઉપરના વજનનો રાજભોગનો થાળ, વાટકા, ગ્લાસ અને ચમચ સાથે બધું ખૂબ દિલથી પ્રભુને અર્પણ કરેલું છે એવું. અને ભવિષ્યમાં પણ આવો પ્રસંગ અમને મળે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. આ અમારી પાંચમી નૂતન ધ્વજારોહણ છે. પાંચમી નૂતન ધ્વજારોહણ અમે પ્રભુને અર્પણ કરેલી છે અને ખૂબ પરિવાર સાથે આનંદથી ઉજવ્યું છે. મારા સૌ પરિવાર, મારા મિત્રો, મંડળ, સગાવાલા, આડોશ પાડોશમાંથી બધા આવ્યા છે. ખૂબ આનંદ કર્યો છે બધાને અને ભવિષ્યમાં આના કરતાં સારો પ્રસંગ અમને મળે એ પ્રભુને પ્રાર્થના છે. આ કાર્યમાં મારા માતા પિતાનો સ્વર્ગમાંથી આશીર્વાદ મળે છે એવી અમને પૂરી શ્રદ્ધા છે. દ્વારકાધીશ પ્રભુ આના કરતાં અમને સારો પ્રસંગ કરવાનો અમને ખૂબ અવસર આપે એના માટે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. ગયા વર્ષે અમે પચીસ ત્રણ ને ત્રેવીસના મારી દોહિત્રીના જન્મદિવસ નિમિત્તે અમે દ્વારકાધીશ પ્રભુને શીશ મોર મુગટ, શીશફૂલ, વૈજયંતી હાર અને પાવડી પ્રભુને અર્પણ કરે. તે ઉપરાંત તુલાદાનમાં બે કિલો ચાંદી અને પ્લસ ભોજન સામગ્રી દ્વારકાધીશ પ્રભુને અર્પણ કરેલી છે. અને પ્રભુને મારે પ્રાર્થના કે પ્રભુ માગો વીસને આપે ત્રીસ, એ મારો દ્વારકાધીશ. એટલે જે મારી માનતા હતી, જે મારી ઈચ્છા હતી, એના કરતા દ્વારકાધીશ પ્રભુએ મને વધારે આપ્યું છે આ વર્ષ દરમિયાનમાં. અને પ્રભુની કૃપા થઈ મારા પ્રતિ અને ખૂબ સારો વખતે પ્રભુને અર્પણ કરેલું છે મેં. ભવિષ્યમાં પણ મને ખૂબ શ્રદ્ધા છે કે આના કરતા વધારે સારો પ્રસંગ કરીશ. મારા બધા પરિવાર, મિત્રો, સગાવાલા બધા આવશે, સાથ સહકાર આપશે એવી મને ખૂબ શ્રદ્ધા છે. આ કાર્યક્રમમાં મારા સગાવાલા, પરિવાર, ઘરના બધા, મારા પત્ની, મારા પુત્ર, મારા પુત્ર વધુ, મારા દીકરી, જમાઈ, બધાએ ખૂબ સહકાર આપ્યો છે. એ બધાને ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં આના કરતાં સારો પ્રસંગ કરશું એવી પ્રભુને મારી પ્રાર્થના છે. અને પ્રભુને પ્રાર્થના છે કે આના કરતાં પણ સારો પ્રસંગ અમને કરજો. જય દ્વારકાધીશ પ્રભુ, જય દ્વારકાધીશ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો અલગ અલગ ઉત્સવો છે તે આપ વર્ષ દરમિયાન કરતા હો છો, તો આપને આ પ્રેરણા ક્યાંથી મળી? ખાસ તો
દ્વારકાધીશ પ્રભુને પ્રેરણા મળી કે સૌથી પ્રથમ તો મને ખૂબ મને મુશ્કેલીમાં હતો કે પ્રભુ તમે મુશ્કેલીમાંથી મને ઉગાર, તો પ્રભુ તમને એક વખત બાવન ગજની ધ્વજા ચડાવું. અને મને ખબર છે કે કુદરતે મને કઈ રીતે કરી છે. એમાં મારા દીકરાની દીકરીને ત્યાં જન્મ થવાનો હતો અને એના પાંચ મહિના પહેલા મને પ્રભુએ મને ઈચ્છા કરી કે તું દર્શને પ્રભુને તું મારી નૂતન ધ્વજારોહણ કરે અને સારું. એટલે મારી દીકરાની દીકરીને ત્યાં દીકરીનો જન્મ થયો, એના પછી બરોબર પાંચ મહિનામાં મેં ધ્વજારોહણ કર્યું. પછી સતત મારે આ દસ વર્ષમાં મારે પાંચ વખત ધ્વજા થઈ છે. મારી લગભગ દર વર્ષે બે વર્ષે મારી ધ્વજા થાય છે એવું. અને આ કરવામાં ખૂબ પ્રભુએ અમને ખૂબ મદદ કરી છે. ધન મન ધનથી પ્રભુએ અમને મદદ કરી છે. આ પ્રસંગ કરવામાં મારા બધાનો સાથ સહકાર આપ્યો છે, બધાનો ખૂબ હું આભાર માનું છું. અને ભવિષ્યમાં આના કરતાં પણ સારો પ્રસંગ થાય એવી પ્રભુને મારી ઈચ્છા છે એવું. અને પ્રભુ મને શ્રદ્ધા છે કે પ્રભુ આના કરતાં પણ મને સારો પ્રસંગ કરાવશે અને આના કરતાં ખૂબ સારું કરશું એમ એવું. અને મારો બધો પરિવાર સગાવાલા બધા આવશે અને આના કરતાં ખૂબ વધારે મને સહકાર આપશે એવી મને શ્રદ્ધા છે બધા પર. તે ઉપરાંતમાં આ પ્રસંગમાં મારા આડોશ પાડોશના બધા આવ્યા છે, એ સિવાયના મારા દીકરી જે અમદાવાદમાં સ્કૂલમાં સર્વિસ કરે છે એમનો ત્રીસ પરિવારનો સ્ટાફ બધાનો આવ્યો છે અને બધા ખૂબ આનંદ કર્યો છે. ગઈકાલે ડીજેથી ખૂબ સરસ પ્રોગ્રામ કર્યો છે એવો અને પાંચમી નજર ગ્રહણ કરેલ છે અને આના કરતા સારો પ્રસંગ થાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું. જય દ્વારકાધીશ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આ પરિવાર દ્વારા છે તે અનેક રીતે ભગવાન દ્વારકાધીશને લાડ લડાવવામાં આવે છે. એક ધ્વજાજીથી ચાલુ કરીને આજે પાંચ ધ્વજાજી તેમજ ચાંદીની ભેટ પણ છે તે દ્વારકાધીશ ભગવાનને અર્પણ કરવામાં આવી છે. આપણી સાથે તેમના બીજા પરિવારજનો પણ છે, આપણે તેમની સાથે વાત કરશું. બેન, આપનું નામ શું છે? ખાસ તો આજનો માહોલ શું કહેશો આપ?
નમસ્કાર સૌને, જય દ્વારકાધીશ. મારું નામ નિર્ઝરી ચિરાગ દક્ષિણી છે. હાલ હું અમદાવાદમાં છું અને અમે લોકો આ પ્રસંગની છેલ્લા ઘણા સમયથી સાથે મળીને ખૂબ તૈયારી કરી રહ્યા છીએ. જનરલી મારા પપ્પાને એવી ટેવ હોય છે કે લખાણ હોય છે, પણ હવે હું કમ્પ્યુટરની ભણેલી છું, તો મેં પપ્પાને કીધું કે અમે બધું જ કાર્ય આપણે કમ્પ્યુટરથી કરશું અને દરેકે દરેક વસ્તુને અમે કમ્પ્યુટરાઇઝ કરી વ્યવસ્થિત ફોર્મેટમાં ગોઠવ્યું છે. અને પ્લસ આવેલા દરેકે દરેક આમંત્રિત મહેમાનોનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે તમારા કારણે, તમારા આશીર્વાદથી અમે આ પ્રસંગ આટલો સરસ સફળ કરી શક્યા છીએ. જેમ પપ્પાએ જણાવ્યું તે મુજબ ગયે વર્ષે અમે કુલ ત્રણ કિલો અને ત્રણસો ગ્રામનું, જેમાં પ્રભુને આભૂષણો તથા મારી દીકરી અને મારી ભત્રીજી માટેના જે તુલાદાન કર્યું એ, આ વર્ષે અમે પ્રભુને રજતનો આખો રાજભોગનો થાળ સેટ અર્પણ કર્યો છે તથા આવેલા તમામ સગા સંબંધીઓને આજીવન યાદી રહે તે માટે આરતીની થાળીની લાણી પણ આપવામાં આવેલી છે. જેના માટે અમે ખૂબ દ્વારકાધીશ પ્રભુનો આભાર વ્યક્ત કરીએ છીએ કે તે અમને આટલી પ્રેરણા આપે છે અને અમે સાથે મળી અને આખો પરિવાર આ પ્રસંગ ઉજવી શકીએ છીએ. જય દ્વારકાધીશ પ્રભુ, જય દ્વારકાધીશ. સૌનું કલ્યાણ કરજો.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ભગવાન દ્વારકાધીશને છે તે અનેક ભક્તો છે તે અનેક રીતે લાડ લડાવતા લાડ લડાવતા હોય છે. ત્યારે આપણી સાથે બીજા પર પરિવારજનો છે, આપણે તેમની સાથે વાત કરીશું.
હવે ચાલુ.
બા, ખાસ તો દ્વારકા તીર્થનગરી અને ત્યાં આપના પરિવાર દ્વારા અવળું ભગીરથ કાર્ય, ધાર્મિક ભગીરથ કાર્ય યોજાયું, શું કહેશો, આપની કેવી લાગણીઓ છે?
જય દ્વારકાધીશ.
દ્વારકા આવીને કેવું લાગે છે આપનો પરિવાર દ્વારા?
દ્વારકા આવી અને અમને એવો અનન્ય ભાવ, કૃષ્ણ પ્રત્યેનો એવો અનન્ય ભાવ જાગૃત થયેલો છે અને એવો માહોલ ઊભો થયેલો છે કે સાક્ષાત કૃષ્ણ ભગવાન અમારી સામે, અમારી સાથે અમારા કાર્યમાં જોડાયેલા છે એવો અમને અનુભવ થઈ રહ્યો છે. અને આ પાંચમી ધ્વજારોહણ નિમિત્તે સૌ પરિવાર વતી અમે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાક્ષાત અમારે દ્વારકાધીશ પ્રભુ અમારી સાથે જોડાયેલા છે એવો અનન્ય ભાવ, અનન્ય શ્રદ્ધા અમારા અંતઃકરણથી ઉત્પન્ન થયેલી છે કે જાણે દ્વારકા પ્રભુ અમારી સાથે જોડાયેલા છે અને સૌ સાથે મળી અને પ્રભુ સાથે અમે જાણે રાસલીલા કરી રહ્યા હોય, આ આનંદ માણી રહ્યા હોય એવો અમને અનુભવ થઈ રહ્યો છે. જય દ્વારકાધીશ પ્રભુ.
દ્વારકા, મૂળ દ્વારકા અને હાલ રાજકોટનો આ ભાયાણી પરિવાર કે જેમને આજે પંદરસો ગ્રામ જેટલું ભગવાન દ્વારકાધીશને ચાંદી તેમજ દ્વારકાધીશ જગત મંદિરોના શિખર ઉપર ધ્વજા આરોહણ કરેલ છે. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.